નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી એકત્રીસ વર્ષીય સદામ હુસેન સૈજુદ્દીન શેખ ગતરોજ રાત્રે તેના ઘરે હતો તે દરમિયાન અગમ્ય કારણોસર તેણે પંખા સાથે ટીવીનો કેબલ વાયર બાંધી ગળે ફાંસો લગાવી ફાંસો ખાઈ લીધો. અંકલેશ્વરની રોશન સોસાયટીમાં અગમ્ય કારણોસર એક યુવકે ગળે ફાંસો ખાઈ જીવન લીલા સંકેલી લીધી હતી. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે આવેલ રોશન સોસાયટીમાં રહેતા એકત્રીસ વર્ષીય સદામ હુસેન સૈજુદ્દીન શેખ ગતરોજ રાત્રે તેના ઘરે હતો તે દરમિયાન અગમ્ય કારણોસર તેણે પંખા સાથે ટીવીનો કેબલ વાયર બાંધી ગળે ફાંસો લગાવી લીધો હતો. બનાવ અંગેની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. એકત્રીસ વર્ષીય યુવાને અંતિમવાદી પગલું કેમ ભર્યું તે હજુ સુધી જાણવા મળી શક્યું નથી. જોકે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Humed Saiyed, S D News Gujarati, Ankleshwar.